મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. તિરંગા યાત્રા નંદન ઓર્કેડ ચાર કોશિયા નાકાથી મહારાણા પ્રતાપ ચોક કોટેજ ચોકડીએ પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ શ્રી ડોક્ટર કીર્તિભાઈ પટેલ અને ઉપપ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા તેમજ પૂર્વ ધારાસભ્યશ્રીઓ અને જિલ્લા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, પૂર્વ સૈનિકો અને તેમના પરિવાર અને મુસ્લિમ ધર્મગુરુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા મહીસાગર પોલીસ હાજર રહી હતી અને વિશાળ સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.